લાયન્સ ક્લબ ઓફ સરખેજ અને બેનમૂન ફાર્મા રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંયુક્તપણે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આયુર્વેદથી રિવર્સલ સેમિનારનું આયોજન. પાંચમી ડિસેમ્બરના રોજ સીજી રોડ ખાતે સ્થિત બેનમૂન ફાર્મા રિસર્ચ આયુર્વેદિક કંપની ખાતે લાયન્સ ક્લબ ઓફ સરખેજ દ્વારા લાયન્સ મેમ્બર્સ અને મીડિયાના મિત્રો માટે એક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આયુર્વેદથી ડાયાબિટીસ રિવર્સલ કેવી રીતે થઈ શકે એમના પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આયુર્વેદાચાર્ય શ્રી દિનેશ કાચા દ્વારા આયુર્વેદના પ્રસિદ્ધ જ્ઞાન આપવામાં આવ્યું હતું. Lions District three two three two B વનના unstoppable district governor Shri Dakshesh Soni, region chairperson Shri
Dinesh Kacha, હું આયુર્વેદાચાર્ય છું. Two years. ડાયાબિટીસની દવા વિશે તો નહીં, પણ આપણે ડાયાબિટીક રિવર્સલ વિશે આપણે આજે મળી રહ્યા છીએ. રિવર્સલનો મતલબ મીન્સ કે મેં તમને પહેલાં બી કીધેલું છે કે કમ્પ્લીટલી મેડિકેશન સ્ટોપ થઈ જાય છે અને પ્લસની અંદર જે એની શુગર છે એ બી કંટ્રોલની અંદર આવી જાય છે અને ફરીથી નોર્મલ લાઈફ જીવી શકે છે. It's called a reversal. Reversal ઉપરનો આખો પ્રોગ્રામ છે અમારો. એક વર્ષ સુધીનો એક પ્રોગ્રામ હોય છે. વર્ષ સુધી પેશન્ટ અમારી સાથે જોડાય છે. એને શું ખાવાનું હોય છે, આહાર, વિહાર અને ઔષધ, આ ત્રણ વસ્તુનો અમે સંપૂર્ણ એને નોલેજ આપીએ છીએ. તો એનામાં નોલેજ આવવાથી એનામાં ડિસિપ્લિન આવી જાય છે. ડિસિપ્લિનના કારણે એ રિવર્સ ટાઈપ ટુ ડાયાબિટીક છે એ કરી શકે છે. Three percentage I think so. Diabetic type two થવાનું જે મેઇન રીઝન છે ને, એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે આજે ઓબેઝિટી ઓબેઝિટી બી થાય છે અને મહિલાઓમાં, માતા બહેનોમાં પીસીઓડી થાય છે.